સ્પાઈન ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ ખાતે આર્ટ એક્ઝિબિશનનું આયોજન.
સો આ એક્ઝિબિશનમાં ભોજરાજ સરના સિવાય બીજા ચાર ડૉક્ટર્સના પેઇન્ટિંગ્સ છે.
સ્પાઈન ફાઉન્ડેશનની સ્થાપના ડો. શેખર ભોજરાજ દ્વારા કરવામાં આવી હતી. તેમના ક્ષેત્રમાં અગ્રણી ડો. ભોજરાજ દેશના પ્રથમ વિશિષ્ટ સમર્પિત સ્પાઇન સર્જન છે, જે બોમ્બેની કેઈએમ હોસ્પિટલમાં દેશના પ્રથમ સ્પાઇન સર્જરી વિશેષતા યુનિટની સ્થાપના માટે જવાબદાર છે. સ્પાઇન ફાઉન્ડેશન ટીમમાં મુંબઈ, પુણે, કોલ્હાપુર અને ભારતના અન્ય ઘણા શહેરોના કેટલાક ટોચના વરિષ્ઠ સ્પાઇન સર્જનોનો સમાવેશ થાય છે. સ્પાઇન ફાઉન્ડેશનની છત્રછાયા હેઠળ આ ડોક્ટરો ગરીબોને ફ્રી સારવાર અને સર્જરી આપે છે. આર્થિક રીતે વંચિત લોકો માટે ખાસ કરીને સ્પાઈન ફાઉન્ડેશન દ્વારા આર્ટ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. 24 અને 25 ફેબ્રુઆરી દરમિયાન યોજાયેલ આ એક્ઝિબિશનમાં Doctor Shekhar Bhojraj, Doctor Tarak Patel, Doctor Tejasvi Agarwal, Doctor Bharat Sarkar અને ડોક્ટર પ્રિયાંક પટેલ વગેરે પ્રખ્યાત સ્પાઇન સર્જનની આર્ટ કલા પ્રદર્શિત થઈ હતી. આ એક્ઝિબિશનમાં 100 જેટલા ફોટોગ્રાફ્સ અને પેઇન્ટિંગ્સ પ્રદર્શિત થયા હતા.
સો આ એક્ઝિબિશનમાં ભોજરાજ સરના સિવાય બીજા ચાર ડૉક્ટર્સના પેઇન્ટિંગ્સ છે.
આ એક્ઝિબિશનના કારણે આશરે 50 લાખનું ફંડ એકત્રિત કરવાની આશા ફાઉન્ડેશન દ્વારા સેવાઈ રહી છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ ડૉક્ટર તારક પટેલ છે. મારી અમદાવાદમાં હોસ્પિટલ છે, ઇન્ડોસ્પાઇન હોસ્પિટલ, અને હું છેલ્લા 12-13 વર્ષથી the spine foundation સાથે એસોસિએટેડ છું. મેં મારી ફેલોશિપ સ્પાઇન ટ્રેનિંગ ડૉક્ટર ભોજરાજ જોડે 2009થી 2011માં લીધેલી છે. સો આ જે એક્ઝિબિશન છે એ the spine foundation જે ચેરિટેબલ વર્ક કરી રહ્યું છે એના ફંડરેઝિંગ માટે આપણે પ્લાન કરેલું છે, જેથી જનરલ પબ્લિકમાં એક અવેરનેસ ક્રિએટ થાય કે સ્પાઇન ફાઉન્ડેશન કેવા પ્રકારની ચેરિટેબલ વર્ક કરી રહ્યું છે અને એના માટે જે પણ ડોનેશન અથવા તો ફંડ્સ જો કોઈને ડોનેટ કરવું હોય તો એના માટે આપણે આ એક એક્ઝિબિશન કર્યું છે. અમદાવાદમાં પહેલું એક્ઝિબિશન છે. ઓલ ઓવર ઇન્ડિયામાં ઓલરેડી આગળ પાંચ એક્ઝિબિશન થઈ ગયેલા છે.
मैं डॉक्टर भोजराज बॉम्बे से मैं यहाँ स्पाइन फाउंडेशन रिप्रेजेंट कर रहा हूँ, जो एक नेशनल ऑर्गेनाइजेशन है पिछले 25 साल से, जो हम लोग का गरीब लोगों के लिए, आदिवासी लोगों के लिए जो स्पाइन केयर की ज़रूरत है, जिसमें उनसे मिलना, उनकी शिकायत के बारे में जांच करना, इन्वेस्टिगेशन करना, उनको एडवाइस करना और फाइनली सर्जरी करना, ये सब चीज़ हम लोग नेशनल लेवल पे 20 सेंटर्स थ्रू ये काम कर रहे हैं। और ये हमारा काम हर वीकेंड को रहता है, तो साल में हर वीकेंड को हम लोग बाहर जाके महाराष्ट्र, gujrat, उड़ीसा, वेस्ट बंगाल, तमिलनाडु सब जगह जाके आदिवासी और रूरल एरिया में पेशेंट को इलाज करते हैं।